વલસાડના રાજહંસ સિનેમા બોર્ડર ટુના શો દરમિયાન સીલિંગ તૂટતા નાસભાગ, સંચાલકોએ પોલીસને અટકાવતા અનેક તર્ક વિતર્ક, ભીનું સંકેલવાની શંકા. વલસાડના પ્રખ્યાત રાજહંસ થિયેટરમાં આજે ગંભીર દુર્ઘટના થતા ટળી, લોકોએ રાહતનો શ્વાસ લીધો. સિનેમાના સ્ક્રીન એકમાં સવારે બોર્ડર ટુ ફિલ્મનો શો ચાલી રહ્યો હતો. એ સમયે અચાનક સીલિંગનો મોટો ભાગ તૂટી પડતા પ્રેક્ષકોમાં ભારે નાસભાગ અને અફરાતફરી મચી ગઈ હતી. ચાલુ શોમાં અચાનક ઉપરથી કાટમાળ પડતા હોલમાં ભયનો માહોલ સર્જાયો હતો. સ્થિતિની ગંભીરતા જોઈને સંચાલકોએ તાત્કાલિક શો બંધ કરી દીધો હતો અને થિયેટર ખાલી કરાવવાની ફરજ પડી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ દર્શકોનો જીવ તાળવે ચોંટ્યો હતો. જો કે આ ઘટનામાં દુર્ઘટના કરતાં વધુ ચર્ચા થિયેટર સંચાલકોના શંકાસ્પદ વર્તનને લઈ થઈ રહી છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ કાફલો તપાસ માટે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો, પરંતુ ચોંકાવનારી બાબત તો એ છે કે થિયેટરના માલિકો અને સંચાલકો દ્વારા પોલીસને અંદર જતા અટકાવવામાં આવ્યા હતા. કાયદાકીય તપાસમાં અવરોધ ઊભો કરતા સંચાલકો દ્વારા સમગ્ર પ્રકરણ પર પડદો પાડવા અને મામલો સગેવગે કરવા માટે ભીનું સંકેલવાની તજવીજ હાથ ધરાઈ હોવાની પ્રબળ શંકા સેવાઈ રહી છે. બીજી તરફ થિયેટરમાંથી બહાર આવેલા રોષે ભરાયેલા પ્રેક્ષકોએ મેનેજમેન્ટ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. દર્શકોના જણાવ્યા મુજબ, ગભરાટના સમયમાં થિયેટરમાં ઇમરજન્સી એક્ઝિટની યોગ્ય સુવિધાના અભાવે બહાર નીકળવામાં મુશ્કેલી પડી હતી, જેના કારણે સ્થિતિ વધુ વણસી હતી. હાલમાં આ ઘટનાને પગલે થિયેટરના મેન્ટેનન્સ, ફાયર સેફ્ટી અને પારદર્શિતા સામે ગંભીર સવાલો ઊભા થયા છે અને તંત્ર દ્વારા કડક તપાસની માંગ ઉઠી છે.
सर।
उन लोग की आंखों के सामने जब ऊपर से स्लैब गिरा, आप बोल रहे हो कुछ नहीं हुआ, यानी आपको कुछ पता नहीं है तो आप क्यों बीच में आ रहे हो?
हाँ जी सर। सर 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 सर, मैं बीच में नहीं आ रहा हूँ सर।
तो आप हट जाओ, उनको जाने दो।
सर, मैं नहीं जाने दे सकता।
टिकट परचेज कर ले हम लोग सब लोग,
सर, आप कर लीजिए सर।
फिर जाने दोगे?
सर, आप कर सर, आप सर टिकट तो परचेज कर लीजिए सर।
नहीं जाने दोगे? नहीं, फिर जाने दोगे एक नंबर स्क्रीन में?
सर, मैं आपसे सर देखिए, आपको वीडियो करना है वो आप कीजिएगा सर, बट अभी मुझे सर थोड़ा टाइम दो।
हमको सिर्फ वीडियो करना है। पर क्यों रोकने का कारण क्या? अंदर कुछ गलत है, कोई लेडीज है, कुछ गलत है
सर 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 ऐसा क्यों होगा सर? ये पब्लिक प्लेस है सर, बताइए सर आप।
तो चलो फिर पब्लिक प्लेस तो कॉमन होता है।
तो सर मैं वही बता
योगी भाई आप
જશે જશે, આપણે જશે.
रहा हूँ sir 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 sir
समझाओ उनको। देखो
જશું
sir.
पौने घंटे से पेशेंट रखा है, फोर्टी फाइव मिनट अब।
જરાક. જો તમને ખબર છે, આ બધી આપણી કંપની આપણે.
અ, મારું નામ કરણભાઈ સતીશભાઈ પટેલ, હું રહેવાસી સોનવાડા. અત્યારે સવારે નવ પિસ્તાલીસના શોમાં હું બોર્ડર ટુ મૂવી જોવા માટે આવ્યો હતો રાજહંસ સિનેમામાં. તો મૂવી ચાલુ સ્ટાર્ટ થયું અને સ્ટાર્ટિંગના દસ મિનિટ પછી છે ને ઉપરનું જે સીલિંગ આવે છે એ સીલિંગ આખું તૂટી ગયું, ઉપરથી બધું નીચે પડી ગયું અને બધું દૂર દૂર થઈ ગયું અને કોઈ મતલબ કોઈ વ્યક્તિને વાગ્યું નથી, મતલબમાં તૂટી ગયું છે. અને એક્ઝિટ માટે કોઈ એકદમ ઇમરજન્સી સુવિધા નથી, બેક સાઈડે કોઈ નથી. સ્ટાર્ટિંગથી જે છે પણ તે મતલબ ઉપરથી અગર આપણે લોબી બેસતા હોય તો જવા માટે પણ ટાઈમ લાગે થોડો, એટલે બેક સાઈડ કોઈ એક્ઝિટ માટે કોઈ નથી અને ઇમરજન્સી માટે કોઈ હતું જ નથી ત્યાં.